જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો અત્યારે આપણે આવી ગયા છે આ વાડીએ વાલમાં પાણી વાળવા. પાણી પાન એટલા રહ્યા છે 5-6 ક્યારા, બાકી બધું પી ગયું છે. ઓલી પાનું આ બધું કાલે પી ગયું હતું, પણ કાલે રહી ગયું એટલે એટલું રહી ગયું હતું. એ આજે અત્યારે સવારમાં પાવા આવ્યા છે. કાલે ઓલું પાઈ દીધું હતું ત્યારે કાલે આવ્યા હતા, ક્લિપ નથી લેવાની. આજે અત્યારે આ વાડીએ આવીને બ્લોગ શરૂ કર્યો છે. અત્યારે 8:45 9 વાગી ગયા છે. આ ચારામાં આવે છે પાણી, આ બધા ભરાઈ ગયા છે. ઓલે કાલે પી ગયું હતું. હવે 4-5 ક્યારા રહ્યા છે, ચાલો પાઈ દઈએ. અહીંયા પી જાય પછી ઓલી વાડીએ મકવાન જવા છે એ પાવાનું છે. ચાલો એટલા 4-5 ક્યારા પાઈ દઈએ. 9 વાગે ગયા છે. તો મિત્રો વાલમાં પાણી વાળતા હતા, વાલમાં પાણી પી ગયું છે ને આપણે ઘરે આવી ગયા છે. તે હવે આ જવારનો મકો છે એ પાવાનું છે. અહીં સુધી છે જવારનો મકો, ઓલી પા તો ઘઉં છે, અહીંથી છે એ જવાર છે અને મકવાનું છે એ પાવાનું છે. પછી ખાતર નાખવાનું છે. ખાતર લેવા ગયા છે, ખાતર લઈને આવે પછી ખાતર નાખી ને પછી પાવાનું છે. મોટર શરૂ કરવાની છે. ત્યાં ઓલી વાડીએ વાલ તો પી ગયા છે. અત્યારમાં ઝાકળ હોય એટલે હવે અત્યારે 10 તડકો થાય, ઝાકળ ઉડે પછી જ ખાતર નખાય, એટલા માટે ઝાકળ ઉડી ગયો છે. હવે લેવા ગયા છે ખાતર, આગળ આવે પછી એમાં ખાતર નાખીને પછી પાણી શરૂ કરવાનું છે. અત્યારે 10:30 તો વાગી ગયા છે, 10:30 10:45. અહીં સુધી મકો છે, મકો ને એટલી જવાર છે. જવાર ને મકો બે પાવાનું છે. ઘઉં તો હજી બે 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 દી પછી. ચાલો આ ખાતર નાખીને પાવાનું છે. ખાતર નાખી દે પછી પાવાનું છે. તો મિત્રો ખાતર નાખી દીધું છે અને પાણી શરૂ કરી દીધું છે. આ જવારમાં ને પાણી શરૂ કરી દીધું છે, લાકડી શરૂ કર્યું છે. ઓલા ચારમાં આવે છે. હજી આ બધી પાવાની છે, મકો અને જવાર ને. અહીં સુધી જવાર છે, પછી પાછો મકો છે, બધું પાવાનું છે. અત્યારે 1 વાગી ગયા છે. હવે આગળ 3 વાગે તો લાઇટ વહી જશે. 3 વાગ્યા સુધીનો સ્કાપ છે. સવારની 7 વાગ્યાની આવે એટલે 3 વાગે કદાચ વહી જશે. ત્યાં સુધીમાં જેટલું પીએ એટલું પાવાનું છે. બીજું કાલે. ચાલો પાઈ દઈએ. ખાતર નાખી દીધું છે લઈ આવીને. ઘઉં તો નથી પાવાના, હજી પાયા હતા થોડાક દી પહેલાં. પાઈ દેવાની છે. જવાર વાય તો એને નહોતું પાઈ, જવારમાં મકામાં. ચાલો પાઈ દઈએ. 1 વાગી ગયો છે જવાર ને મકોનું. તો મિત્રો જવારમાં પાણી વાળતા હતા, જવારમાં પી ગયું છે. મકામાં ચડાવી દીધું છે. મકાને આ 2-3 ક્યારે પી ગયા છે, આમાં આવે છે, એટલું રહ્યું છે. હવે લાઇટે આકડી 2:45 વાગશે એટલે લાઇટે વહી જશે. લાઇટે વહી જશે તો કદાચ રહી જશે, બી રહી જાય એ કાલે પાવાનું છે. અત્યારે પી પાવાનું છે. 2:30 2:45 આગળ લાઇટ વહી જશે. 2:30 વાગ્યા છે. મકાના 3 ક્યારા ને જવાર એટલી પીતી છે. બે છે ને 20 ક્યારા છે.
તે એટલું તો મકામાં ત્રણ પીધા છે, એટલા રહ્યા છે. ચાલો પાઈ દે, બીજું કાલે પાવાનું છે. અત્યારે લાઇટ રહી ત્યાં સુધી વાળીએ.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયા છે અને કાલે આપણે મકામાં પાણી વાળતા હતા. કાલે એટલું પીધું હતું અને લાઇટ વહી ગઈ હતી. આજે સવારમાં લાઇટ આવી એટલે આજે અત્યારે શરૂ કરી છે. એક ચાર વાગડી પીધો છે. કાલે 6 રહ્યા હતા અને અત્યારમાં શરૂ કરી. અહીં સુધી કાલે પીધું હતું, આ ચારા સુધી. આ ક્યારો આગળ સવારમાં પાયો ને આમાં વેળ્યું છે. અત્યારે લાઇટ આવી શરૂ કરી છે. હવે આ 5 ક્યારા રહ્યા છે, બાકી બધું પી ગયું હતું. ચાલો 5 ક્યારા રહ્યા છે, પાઈ દઈએ. 8:30 8:45 વાગી ગયા છે. ઓલું કાલે પી ગયું હતું. તો મિત્ર, મકામાં પાણી વાળતા હતા એ છેલ્લા કેરામાં વાળી દીધું છે. છેલ્લા કેરામાં જાય છે, બાકી બધું પી ગયું છે. હવે ભરાય એટલે મોટર બંધ કરી દેવાની છે. આગળ આમાં અડધે પૂગે પછી એટલે દળીને આવશે એટલે ભરાઈ જશે. બધું પી ગયું છે. મકાન જવે ને અત્યારે 9:15 વાગી ગયા છે. ચાલો ભરાય એટલે મોટર બંધ કરી દઈએ. મકો ભરાય એટલે. તો મિત્રો, અત્યારના 6:15 વાગી ગયા છે, અંધારું થઈ ગયું છે. સવારે મકો અને પાઈ દીધું હતું આ જવારને બધું. પાછી સવારની ક્લિપ નથી લેવાની. સવારે મકોને પાઈ દીધું હતું જવારને, એટલે થોડુંક રહ્યું હતું. આજે બીજું કાલે પાયું હતું. આ ઘઉં છે. હમણાં 7-8 દિવસ બ્લોગી નહોતો ઉતાર્યો, આજે ઉતાર્યો છે. આ ઘઉં છે, તમે જોઈ શકો છો, મોટા થઈ ગયા છે. 15-20 દિવસના થઈ ગયા છે. 15 દિવસના થઈ ગયા છે ઘઉં. કેવા છે ઘઉં મિત્ર, કમેન્ટ કરીને જણાવજો. આ આખું ખેતરમાં ઘઉં છે ને ઓલા પર એટલામાં ઘઉં ને અહીંયા નિરણ માટે, ઢોરને નિરણ માટે મકવાન જવાર કરી છે એટલે. અને ઓલી વાડીએ તો વાલ છે, સામે ઓલી વાડી છે ત્યાં વાલ છે. એ તો 2 મહિના થઈ ગયા છે. એ 2 મહિના થઈ ગયા છે. એ તો ઘણા વહેલા વાયા હતા ઘઉં, તો જે હમણાં વાયા છે 15-20 દિવસના થયા છે. વાલ છે એ 2 મહિનાના થઈ ગયા છે. 6:15 વાગી ગયા છે, અંધારું અંધારું થઈ ગયું છે. ચાલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયોમાં ન હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.